મોરબી શહેરમાં વરસાદી પાણીનો નિકાલ એક માથાના દુખાવા સમાન બની ગયો છે. તેમાં પણ શહેરના જૂના બસ સ્ટેન્ડના પાછળના ભાગે આવેલા રોડ અત્યંત ખરાબ પરિસ્થિતિમાં છે. દિવસ દરમિયાન અહીંથી મોટી સંખ્યામાં એસટી બસો પ્રવેશ કરે છે અને ત્યાંથી અન્ય વાહનોની પણ સતત અવરજવર રહે છે. તેમ છતાં અહીં ભૂગર્ભ ગટરના પાણી અને વરસાદી પાણીના સતત ભરાવા રહેવાના કારણે રોડ પર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અવારનવાર પડી રહે છે અને અકસ્માતનો ભોગ બને છે. બીજી તરફ ત્યાં વેપાર કરતા વેપારીઓની હાલત પણ અત્યંત કફોડી બની છે. દિવસ દરમિયાન ગ્રાહકો ત્યાં આવતા બંધ થઈ ગયા છે, જેમના કારણે તેઓને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આ મુદ્દે આજે મોરબી નગરપાલિકામાં સ્થાનિક વેપારીઓ અને કોંગ્રેસ આગેવાનો રજૂઆત કરવા માટે પાલિકા કચેરીએ પહોંચ્યા હતા. ઢોલ નગારા લઈને આવેલા આ કોંગ્રેસી કાર્યકરો અને વેપારીઓની રજૂઆત સાંભળવા માટે ચીફ ઓફિસર જ હાજર ન હોવાથી વેપારીઓનો ગુસ્સો ફૂટ્યો હતો અને તેઓ ચીફ ઓફિસરની ચેમ્બર બહાર બેસી ગયા હતા અને જ્યાં સુધી તેમની રજૂઆતો સાંભળવામાં નહીં આવે અને ત્યાં સુધી તેઓ પાલિકા કચેરીથી દૂર નહીં ખસે તેવી જીદ પકડી હતી. વેપારીઓએ આક્ષેપ કર્યો હતો કે તેમના વિસ્તારમાં સતત ત્રણ વર્ષથી આ સમસ્યા છે, અવારનવાર રજૂઆતો કરવા છતાં તંત્ર ધ્યાન આપતું નથી. જો આગામી દિવસોમાં તંત્ર ધ્યાન નહીં આપે તો ઉગ્ર આંદોલન કરશે તેવી પણ ચીમકી સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ મુબારક રહીમભાઈ ભટ્ટી. પ્રશ્ન છેલ્લા ત્રણ વર્ષથી સતત ઊભો જ રહે. ગટરના પાણી ઉકળાતા રહે અહીંયાથી, ભૂગળોનો સાફ કાંઈ ઈલાજ થતો નથી. તે પ્લસમાં કે અહીંયા ગમે એટલી વાર અરજી આવીને દ્યો તમે, પછી એક જ વસ્તુ કે ચોમાસું છે એટલે પ્રોબ્લેમ રહેશે, અમારું કામ ચાલુ છે, પણ કાંઈ એસ્ટિમેટ ટાઈમ નથી નીકળતો ને કાંઈ એનો હલ થતો છે નહીં. પાણી સતત ભરાઈ રહેવાના કારણે ત્યાં બબ્બે ફૂટના ત્રણ ત્રણ ફૂટના ખાડા થઈ જાય, જ્યાં એસટીનો મેઇન રૂટ ગણાય. એસટી ખુદ નીકળે તો એસટી પણ અડી જાય નીચે, ને ત્યાં બાઇકવાળા ઘણા નીકળે જે આખા દિવસમાં નહીં હોય તો પંદરક જણા પડે, જે છોકરાઓ હોય એમાં નાના તો એ સીધા પાણીમાં જ જઈને પડે. એટલે અહીંયા ઊભા કરવામાં અમે જઈએ સ્થાનિકો. ત્યાંનું પરસ પરિસ્થિતિ એવી થઈ ગઈ કે ભૂગર્ભ ગટર જ નીકળે છે, નથી ચોમાસાનું પાણી કે નથી કાંઈ, નકરું ગટરનું જ પાણી નીકળે. અમે ત્યાંથી ઘણીવાર અરજી કરી, બે હજાર ત્રેવીસમાં અરજી કરી હતી, બે હજાર બાવીસમાં કરી હતી, પણ એનો કાંઈ ઉકેલ નથી નીકળતો. હવે એનો એક જ ઉકેલ છે કે મોટો રોડ તમે કરી નાખો, નવેસરથી રોડ બનાવી દો. આખો જે નવા ડેલા રોડ ગણાય સીધે સીધો જૂના બસ સ્ટેન્ડવાળો આખે આખો ખરાબ થઈ ગયો હોય. ને અવારનવાર અમે અરજી કરી તો અહીંયા આવીને ધૂળું નાખી જાય, ખાડા પૂરી જાય, વળી ચોમાસાનું પાણી આવે એટલે ધૂળમાં પાણી વળી ધૂળ નીકળી જાય. ગટરનું પાણી હોય ને ચોમાસાનું પાણી હોય, ચોમાસાનું પાણી તો એકાદો બે દી રહે, પણ ગટરનું પાણી તો સતત એમને એમ ભર્યું જ રહે. અત્યારે છેલ્લા ત્રણ દિવસથી વરસાદ નથી પડ્યો, પણ ત્રણ દિવસમાં ગટરનું પાણી તો એમને એમ સતત અહીંયા જ જમા થયેલું પડ્યું છે. ને ખાડાની તમે પરિસ્થિતિ અહીંયા જોઈ લેવા, ખાડા એટલા ઊંડા ઊંડા થઈ ગયા ને કે બાઇકવાળા તો અહીંયા પડે પડે ને પડે જ છે.
જી, મોરબી જૂના બસ સ્ટેન્ડના પાછળનો રોડ, જ્યાંથી એસટી વન વે તરીકે આવે છે અને બસ સ્ટેન્ડની અંદર પ્રવેશ કરે છે, એ રોડના વેપારીઓનો પ્રશ્ન હતો કે છેલ્લા ત્રણ વર્ષથી તેઓ રજૂઆત કરી રહ્યા છે, છતાં પણ તંત્ર દ્વારા ધ્યાન દેવામાં નથી આવતું. ત્યારે આજે મોરબી જિલ્લા પ્રમુખ શ્રી, શહેર કોંગ્રેસ, તમામ ટીમ, કોંગ્રેસની ટીમ સાથે મળીને વેપારીઓની સાથે અહીંયા આવી છે. એ છેલ્લા ત્રણ વર્ષથી આ પ્રશ્ન સાંભળતા નથી, એટલે કોંગ્રેસ પક્ષ દ્વારા ઢોલ અને નગારા સાથે તંત્રના કાનમાં અવાજ પહોંચે, લોકોનો અવાજ પહોંચે અને લોકોના પ્રશ્નોની નિરાકરણ આવે એના હેતુથી અમે આજે મોરબી નગરપાલિકાએ આવ્યા છીએ. ત્યારે મોરબી જ્યારે કાયમી ચીફ ઓફિસરની નિમણૂક થઈ ગઈ છે, છતાં પણ આજે વિપક્ષનો અવાજ સાંભળવા માટે અહીંયા ચીફ ઓફિસર પણ હાજર નથી. ટેલિફોનિક વાતચીતમાં મિટિંગમાં હોય એવું તેવું જણાવ્યું છે. ત્યારે મારે પૂછવું છે મોરબીના ધારાસભ્યશ્રીને કે જે છેલ્લા ત્રણ દિવસ હું બેસીશ ને પ્રશ્નો સોલ્વ કરી નાખીશ ને ત્રણ મહિનામાં કરી નાખીશ ને આવા બધા મોરબીને ઠાલા વચનો આપે છે, ત્યારે મોરબીની અંદર રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ આ તમામ પ્રશ્નો ઠેર ને ઠેર છે. માત્ર ને માત્ર લોકોને ગુમરાહ કરવાની વાતો ક્યાંક ને ક્યાંક કરી રહ્યા.